ડીસાના શિવનગર વિસ્તારમાં પીવાના પાણીના મુદ્દે મહિલાઓએ હંગામા મચાવ્યો. પાલિકા હાય હાયના નારા લગાવી મહિલાઓએ માટલા ફોડી વિરોધ નોંધાવ્યો. સમયસર પીવાના પાણીની સમસ્યાને દૂર કરવામાં આવે તેવી સોસાયટીના રહીશોએ કરાઈ માંગ. ડીસા શહેરમાં છેલ્લા કેટલાય સમયથી પીવાના પાણીની બુમરાણ ઉઠવા પામી રહી છે. ડીસાના અનેક વિસ્તારોમાં પીવાનું પાણી લોકોને સમયસર મળતું ન હોય અને લોકોએ અનેક સોસાયટીમાં પીવાના પાણીના મુદ્દે ભારે આક્રોશ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજરોજ ડીસાના શિવનગર વિસ્તારમાં આવેલી કંકાવટી નગરીની સામે સોસાયટીના લોકોએ પીવાના પાણીના મુદ્દે ભારે હંગામા મચાવ્યો હતો. સોસાયટીની મહિલાઓના જણાવ્યા અનુસાર છેલ્લા એક વર્ષથી અમારા વિસ્તારમાં પીવાનું પાણી ધીમી ધારે આવતું હોય લોકોને પીવાના પાણીની ભારે સમસ્યા ઊભી થઈ રહી છે. વારંવાર ચૂંટાયેલા સભ્યોને અને પાલિકા કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હોવા છતાં આજ સુધી ચૂંટાયેલા સભ્યો દ્વારા પીવાના પાણીની સમસ્યાને દૂર કરવા માટે કોઈ પણ પ્રયત્ન કર્યા ન હોય સોસાયટીમાં પાણીના પુકારો પડી રહ્યા છે. ત્યારે આજે મહિલાઓમાં ભારે આક્રોશ વ્યક્ત કરાયો હતો. જ્યારે સોસાયટીના રહીશ મનુભાઈ રબારી દ્વારા જણાવ્યું હતું કે તેઓ દ્વારા વારંવાર ડીસા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રાજુભાઈ ઠક્કર સહિત ચૂંટાયેલા સભ્યોને લિખિતમાં અને મૌખિકમાં રજૂઆત કરવામાં આવી છતાં પીવાના પાણીના મુદ્દે કોઈ વ્યવસ્થા ઊભી કરવામાં આવી નથી. જ્યારે મહિલાઓએ સભ્યો પર ભારે આક્રોશ વ્યક્ત કરી જણાવ્યું હતું કે ચૂંટણી સમયે માત્ર વોટ લેવા આવી અને બાદમાં એક પણ ચૂંટાયેલા સભ્યો અમારા વિસ્તારમાં કોઈ પણ સમસ્યાને લઈને ફરકતા પણ નથી. હવે આવનારી ચૂંટણીમાં ચૂંટાયેલા સભ્યોને પણ જવાબ આપીશું. જ્યારે આજે મોટી સંખ્યામાં મહિલાઓ પાલિકા સામે મટકા ફોડી ભારે વિરોધ નોંધાવ્યો હતો. પાલિકા હાય હાયના નારા લગાવી પાલિકા પાણી આપો પાણી આપોની માંગ કરવામાં આવી હતી. ત્યારે પાલિકા દ્વારા તાત્કાલિક અસરથી પીવાના પાણીની સમસ્યાને દૂર કરવામાં આવે તેવી જનમાંગ ઉઠવા પામી છે. અહેવાલ દરગાજી સંદેશા, બનાસકાંઠા.
પાણી નથી આવતું એક વર્ષથી. એક વર્ષથી બિલકુલ પાણી નથી આવતું. પીવાનું પાણી પણ નથી આવતું. નાવા ધોવાની તો વાત જ કરી. પાણી વગર કરવાનું શું અમારે? વોટિંગ લેવા તો બધા આવે, પણ પાણી માટે કોઈ સુવિધા નથી કરતા.
આ માટે તમે તમારા વિસ્તારના ચૂંટાયેલા સભ્યોને કે નગરપાલિકામાં કીધું ખરી કે અમારે પાણીની તકલીફ છે?
ના, અમે નગરપાલિકાનો તો વીડિયો ઉતારીને મૂક્યા છે, પણ અમારે કોઈ સુવિધા પાણીની છે જ નહીં.
પાણી ક્યાંથી લાવો છો હાલ?
ક્યાંથી આડાવડું મોનખંડ ટોકામાંથી લઈને નાવા ધોવા માટે ચાલુ છો.
ટેન્કર મંગાવવા અમે.
કે પાણી વેચાતું લઈ લઈને પીએ છે.
પરમાર આરતીબેન મુકેશભાઈ.
હા, શું તકલીફ છે અહીંયા?
સર, પાણી આવતું નથી, છેલ્લા બાર મહિનાથી તકલીફ છે પાણીની. હવે આવી ગરમી છે તો પાણીની તો જરૂર પડે ને. હવે આમથી આમ ને આમથી આમ નાવા પૂરતું પાણી થતું નહીં. અને ટાઈમ કેવો, બપોરના બે વાગે, અઢી વાગે, ત્રણ વાગે એટલે પાણી આપે, એ કેટલી પાંચ દસ મિનિટ. હવે લેડીઝોને પીવા જોવે, નાવા જોવે, ઘરકામ માટે પાણી જોવે અને ખરા બપોરે પાણી આપે. અમારે સવારનો ટાઈમ કરો આઠ થી સાડા આઠ નો, નહીતર પછી હવેથી ચૂંટણી આવશે ને તો આમાં લેડીઝોમાંથી કોઈ વોટ આપવાનું નહીં. કેમ કે વોટ લેવા માટે હે ને બધાય આવે, બે હાથ જોડે ને બે પગ જોડે, અને પછી શું કરે?
ચૂંટણી બહિષ્કાર કરશું.
પછી સીટ ઉપર બેસીને આરામથી જલસા કરે. પણ એમ નહીં કે વોર્ડ નંબર છ માં શું તકલીફ છે, એ તકલીફ તો જોવા આવવું જોઈએ કે ના આવવું જોઈએ?
લો, બીજા આવી જાઓ.
વોર્ડ નંબર છ પૂર્વ પ્રમુખનો વોર્ડ છે. અમે પૂર્વ પ્રમુખને પણ કેટલી વાર રજૂઆતો કરી છે. બાકી અમારા ચારે ચાર કોર્પોરેટરોને અમે રજૂઆત કરી છે. પછી અમારા વોર્ડના જે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ છે લાલભાઈ અંબાલાલ પુરોહિત, એમને લગભગ સોથી દોઢસો વખત આ લોકોને રજૂઆત કરી છે, પણ કોઈ નગરપાલિકાના કે ચૂંટાયેલા સભ્ય કોઈ અમારું માનતા નથી કે કંઈ સાંભળતા નથી. એટલા માટે અમે નમ્ર વિનંતી કરી છે. એમને વિડીયો પણ મૂકેલા છે અમારા ત્યાંથી. પાણીની બહુ મોટી સમસ્યા છે આ વિસ્તારમાં. લગભગ બાર મહિનાથી તો અમે બધા કોર્પોરેટરોને મૂકેલું છે, પણ કોઈ અમારી વાત સાંભળતા નથી.